પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં ગ્રામીણ ભારત મહોત્સવ 2025નો કરાવશે શુભારંભ. જનસભાને પણ કરશે સંબોધિત. 9 જાન્યુઆરી સુધી ચાલશે આ મહોત્સવ. ગામ આગળ વધશે તો દેશ આગળ વધશે છે મહોત્સવનું આદર્શ વાક્ય. પ્રધાનમંત્રી મોદીએ કાર્યક્રમ સાથે સંકળાયેલા પ્રદર્શનનું કર્યું નિરીક્ષણ. કામકાજ કરતી મહિલાઓને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે આપશે મોટી ભેટ. નવી દિલ્હીમાં મહિલા હોસ્ટેલ સુષ્મા ભવનનું કરશે ઉદ્ઘાટન, તો પશુ સારવાર કેન્દ્ર રાષ્ટ્રને કરશે સમર્પિત. લોજિસ્ટિક્સ અને કાર્ગો મુવમેન્ટની સુગમતા અંગેની કાર્યક્ષમતા માટેના લીડ્સ રેન્કિંગ 2024માં ગુજરાત સતત છઠ્ઠા વર્ષે દેશમાં રહ્યું ટોચ પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિઝનરી લીડરશીપ હેઠળ સિદ્ધિ મેળવવામાં સુવિધાઓની ઉપલબ્ધતા, ગુણવત્તા અને વ્યવસાય સુગમતાનો મહત્વનો ફાળો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રાજકોટથી ખેલ મહાકુંભ 3.0નો કરાવશે પ્રારંભ. આ વર્ષે વિક્રમજનક સંખ્યામાં 71,30,000થી વધુ રમતવીરો લેશે ભાગ. ખેલ મહાકુંભ 2.0ની રાજ્યકક્ષાની શ્રેષ્ઠ 3 શાળા, જિલ્લાવાર 3 તેમજ માનપાની શ્રેષ્ઠ 3 શાળાને રોકડ પુરસ્કારથી કરાશે સન્માન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે આયોજિત મહાકુંભ 2025 માટે નિઃશુલ્ક વોટર એમ્બ્યુલન્સનું ગાંધીનગરથી કરાવ્યું પ્રસ્થાન. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil રહ્યા વિશેષ ઉપસ્થિત. સુરતથી ઉદયપુર જઈ રહેલી ખાનગી લક્ઝરી બસમાં વહેલી સવારે પ્રાંતિજ કતપુર ટોલટેક્સ પાસે લાગી આગ. આગમાં બસ બળીને થઈ ખાખ. હાઈવે ટ્રાફિક પોલીસે બસમાં સવાર 40 મુસાફરોને બચાવ્યા. સમગ્ર ઉત્તર ભારત કડકડતી ઠંડીની ઝપટમાં. દિલ્હી એનસીઆરમાં ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટી 0. પહાડો પર હિમપાત સાથે વરસાદ થવાનું અનુમાન. ગુજરાતમાં લઘુત્તમ તાપમાનનો પારો ઉંચકાતા ઠંડીથી આંશિક રાહત. 9 ડિગ્રી સાથે નલિયા રહ્યું રાજ્યનું સૌથી ઠંડુ શહેર. અને સિડની ટેસ્ટનો આજે બીજો દિવસ. ભારતીય બોલરોની વેધક બોલિંગને લીધે ઓસ્ટ્રેલિયાની પ્રથમ ઇનિંગ 181 રને સમેટાઈ. સિરાજ અને કૃષ્ણાએ 3-3 તો બુમરાહ અને નીતિશે ઝડપી 2-2 વિકેટ. બીજી ઇનિંગ્સમાં ભારતે નોંધાવ્યા 3 વિકેટે 59 રન.